હવામાન વિભાગની આગાહી મુજબ આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યમાં વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય છે આ વચ્ચે પાંચ દિવસ માછીમારો અને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે આજે ભરૂચ નર્મદા સુરત નવસારી વલસાડ દમણ દાદરા નગર હવેલી ભાવનગરમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જ્યારે અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે 26 ઓગસ્ટના રોજ કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જ્યારે વડોદરા ભરૂચ સુરત નવસારી વલસાડ દમણ દાદરા નગર હવેલી તાપી અમરેલી ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહીને લઈ રેડ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ સાથે જ છબ્બીસ ઓગસ્ટના રોજ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવેલી ખેડા અમદાવાદ આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર છોટાઉદેપુર નર્મદા ડાંગ સુરેન્દ્રનગર રાજકોટ જામનગર પોરબંદર જુનાગઢ મોરબી દ્વારકા ગીર સોમનાથ બોટાદ કચ્છ અને દીવમાં ભારેથી હતી ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અલર્ટ જારી કરવામાં આવ્યું છે જ્યારે સત્યાવીસ ઓગસ્ટ આણંદ રાજકોટ જામનગર પોરબંદર મોરબી દ્વારકા કચ્છમાં અલર્ટ જારી કરાયું છે આ સિવાય સત્યાવીસ ઓગસ્ટના રોજ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવલ્લી ખેડા અમદાવાદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા ભરૂચ સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી સુરેન્દ્રનગર અમલેલી ભાવનગર મોરબી ગીર સોમનાથ બોટાદ કચ્છ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે આગામી પાંચ દિવસ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગાંધીનગરમાં પણ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે र्मदा सूरत नौसारी वसाड़ दमन और दादरा नगर हवेली और इसके अलावा जो डिस्ट्रिक्ट है गुजरात रेलसी उसमें सारे इस डिस्ट्रिक्ट कवर है जिसमें वेरी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है और डेडू की बात करेंगे तो डेडू के लिए जहां पर एक्सट्रीमली एक्स्ट्रीमलीवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बड़ोदरा भरूच सूरत नवसारी वलसाड़ दमन और दादरा नगर हवेली और इसके अलावा सारे डिस्ट्रिक्ट कवर हैं गुजरात रीजन के लिए जहाँ पर और और साथ में ऑरेंज जारी है और दे, की बात करेंगे तो डेत्री के लिए आनंद के आनंद के लिए इसके अलावा सारा कवर है साथ में ऑरेंज अलर्ट जारी है

डेटू की बात करेंगे तो डेटू के लिए अमरेली और भावनगर के लिए एक्सट्रीमली एक्सट्रीमलीवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है और इसके अलावा गुजरात सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट खबर है जिसमें वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है